પશ્ચિમ એશિયામાં યુદ્ધના વાદળો. અમેરિકી યુદ્ધ જહાજ અબ્રાહમ લિંકન મધ્ય પૂર્વ પહોંચ્યું, ઈરાન પર હુમલો કરી શકાય તેટલા અંતરે તૈનાત કરાયું.
અમેરિકાનું શક્તિશાળી વિમાનવાહક યુદ્ધ જહાજ યુએસએસ અબ્રાહમ લિંકન મધ્ય પૂર્વના દરિયાઈ વિસ્તારોમાં પહોંચી ગયું છે. આ વિશાળ યુદ્ધ જહાજની સાથે અનેક વિનાશક યુદ્ધ નૌકાઓ, ડિસ્ટ્રોયર્સ પણ કાફલામાં સામેલ છે. તાજેતરના અહેવાલો સૂચવે છે કે આ કાફલો હવે ઈરાન પર સીધો પ્રહાર કરી શકાય તેટલા નજીકના અંતરે, એટલે કે સ્ટ્રાઇકિંગ રેન્જમાં આવી ગયો છે. પશ્ચિમ એશિયામાં વધી રહેલા તણાવ અને સંભવિત સુરક્ષા જોખમોને ધ્યાનમાં રાખી અમેરિકાએ વ્યૂહાત્મક પગલું ભર્યું છે. મધ્ય પૂર્વમાં આ સૈન્ય જમાવટ ઈરાન અને તેના સહયોગી જૂથો દ્વારા કરવામાં આવી રહેલી ગતિવિધિઓને રોકવા માટે એક આક્રમક સંકેત તરીકે જોવામાં આવી રહ્યું છે. યુએસએસ અબ્રાહમ લિંકન અત્યાધુનિક ફાઇટર જેટ્સ અને મિસાઇલ પ્રણાલીથી સજ્જ છે, જે પલવારમાં કોઈપણ મોટા લક્ષ્યને નિશાન બનાવવાની ક્ષમતા ધરાવે છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના વધતા ઘર્ષણના સંદર્ભમાં અમેરિકાએ આ વિસ્તારમાં પોતાની સૈન્ય તાકાત વધારી આડકતરી રીતે ઈરાનને ચેતવણી આપી છે. આ હિલચાલને પગલે આંતરરાષ્ટ્રીય સમુદાયમાં ચર્ચાઓ તેજ બની છે કે શું આ પ્રદેશમાં મોટા સૈન્ય સંઘર્ષની સંભાવના સેવાઈ રહી છે? સંરક્ષણ નિષ્ણાતોના મતે, આટલા મોટા પાયે યુદ્ધ જહાજોની હાજરી એ માત્ર બચાવ નહીં, પણ જરૂર પડ્યે આક્રમણ કરવાની પણ તૈયારી છે. મધ્ય પૂર્વના દેશોમાં આ સૈન્ય હિલચાલને કારણે રાજકીય સ્તરે પણ હલચલ મચી ગઈ છે. આગામી દિવસોમાં આ વિસ્તારમાં જળમાર્ગોની સુરક્ષા અને તેલના પુરવઠા પર પણ આ તણાવની અસર જોવા મળી રહી છે. અમેરિકી સંરક્ષણ મંત્રાલય દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને આ કાફલાની હાજરીથી પ્રદેશમાં શક્તિ સંતુલન જાળવી રાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.